junagadhમાં મહાશિવરાત્રીના મેળામાં વાહનો પર પ્રવેશ બંધી.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે છે junagadh ભવનાથ તળેટીમાં લાખોની સંખ્યામાં હાલ ભાવિક ભક્તો છે મેળાનો આનંદ માણી રહ્યા છે. તેવા સમયે અહીંની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, પાર્કિંગની કેપેસિટી છે, તેને ધ્યાને રાખી અને જે ભરડાવાવ અને સોનાપુરી સ્મશાન ત્રણ રસ્તા ત્યાંથી છે એ પાસ અને એસટી બસ સિવાયના વાહનો હાલ ડાયવર્ટ કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત અહીંના જે લાખોની સંખ્યામાં જ્યારે ભાવિક ભક્તો, જેમાં સિનિયર સિટીઝન્સ, મહિલાઓ, બાળકો, એમની સુરક્ષાને ધ્યાને લઈ અને વાહનોની અવર જવર અહીંયા પાર્કિંગની જગ્યા ન હોવાને લીધે આ પ્રકારના જે વાહનો છે તેમની મુવમેન્ટ રિસ્ટ્રિક્ટેડ કરી શકાય તેના માટે ભરડાવાવ ત્રણ રસ્તા અને સોનાપુરી સ્મશાન ત્રણ રસ્તાથી માત્ર ને માત્ર પાસવાળા વ્હીકલ, તેમાં પણ એમની જેન્યુનિટી ચેક કરવામાં આવશે અને એસટી બસ, આ સિવાયના તમામ વાહનો હાલ પૂરતા ડાયવર્ટ કરવામાં આવેલા છે. જો અંદર પાર્કિંગની વ્યવસ્થા ઉપલબ્ધ થશે તો અન્ય વાહનોને પ્રવેશ આપવામાં આવશે, પરંતુ અત્યારે જે ભાવિક ભક્તોની લાખોની સંખ્યામાં છે તે જોતા આ હાલ ડાયવર્ઝન આપવામાં આવેલ છે. હા, પાસ અને એસટી બસ સિવાયના અને સરકારી ફરજ પર હોય અને મીડિયાના મિત્રો, આ સિવાયના અન્ય જે ભાવિક ભક્તો છે તેમના માટે છે એ પોતાના પ્રાઇવેટ વ્હીકલનો છે એ પ્રવેશ હાલ બંધ કરવામાં આવેલ છે.